હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. અહીંયા જો કાનાભાઈ, કાનો શું કરે છો? હે, શું કરે છો? ઈ આ બધો ગુવાર કેમ ફેંકી દીધો છે? બાને કામ કરાવે છો?
હા, લાય ગુવારમાંથી લાય બધો.
અહીંયા જો મમ્મી બેઠા છે, એ ગુવાર વીણે તે ભાઈ જો સાફ સફાઈઓ કરી દેશ.
ઓલો ઓલો ગુવાર લાય બટા, આ બાજુ લાય મારી.
આપી દે ઈ.
આ લઈ લો બધા.
લાય.
જા આપી દે,
લાવો. લેતો આય ગુવાર દેખો.
આપી દે દીકો. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી
બીજો નહીં.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ. શ્લોક સુના દીજી.
એવં સતતયુક્તાયે ભક્તા સ્વાં પર્યુપાસતે એ ચાપ્યક્ષરમવ્યક્તમ તેષાં કે યોગવિત્તમા.
સરસ. તાર દાંત કાઢવાના છે કાનો? તાર દાંત કાઢવાના છે? હે ન્યા ન્યા
બાબા બાબા ગુવાર લેતો આય બટા, લાય.
હે યા તાર તારે તારે બોલવું છે કાંઈ?
હા, બાબા લે.
ઓય ફેંકી નથી દેવાનું. આમ જો, આમ જો, બધે ગુવાર ગુવાર. મારો બેટો ઉભો રહે છે. હાલ આપણે દાદાને સુવિચાર લેવા જાવી. હાલ હાલ દાદા આગળ હાલ.
ચા ચા દાદા ભાઈ.
હાલ તો હાલ અહીંયા દાદાને ખોળામાં બેસી જા.
હાલ હાલ.
પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, લોકોના વિચારો પર ન ચાલો, પણ તમારા પોતાના જ વિચારો એવા સુંદર બનાવો કે લોકો તમારા વિચારો ઉપર ચાલે.
સરસ, સાચી વાત છે. તાર દાંત કાઢવાના? હે, નથી દાંત કાઢવાના?
દાંત કરો, દાંત કરો.
હા હા, કેમ એ હું જોવે છો? જય શ્રી કૃષ્ણ કહેવાય બધાને.
જય શ્રી કૃષ્ણ કહે જો. હા, ક્યાં નો જો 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 જો
હા,
જય હનુમાન, જય હનુમાન કરો, જય હનુમાન.
જો જો.
જય હનુમાન, હર હર મહાદેવ એવું બધું કહેવાનું હોય તો દાદાને ખોળામાં ચડી જાય. લે હું એ અહીંયા હું જ્યાં અહીંયા ગાંગોડી જોતો જોતો મમ્મી હઠ હઠ ફુંવડીઓ વાળી દીધો કે આવે ઈ પેલા. કા મમ્મી?
હા, કેવું વેરી મીઠું છે મમ્મી.
આમ જો અહીંયા રમી રમીને ટોયસ ને આ બાજુ ગુવારે હજી એને ફેંકવો હતો. મારો બેટો હું રમે છો?
ચાલો
જો જો
લે.
વેર તો નહીં પ્રાશિવ. તો આજે બનશે આખા ગુવારની સબ્જી બપોરે.
હા કે
તો ચાલો બનાવી નાખીશું આખા ગુવારની સબ્જી આજે. તો
મમ્મી બટાઈ છે બાય
ઈ નો ખવાય. લે કાનૂન માથા ઉપર મૂકો. લે
દાંત કાઢે છે.
એ કારું લે મૂકું દાર પર.
એ એ ગલે ગલે ગલે. તો જો કાનૂન એવું છે, કાલ તો કેવો મસ્તી ચડ્યો કા મમ્મી?
કેવો પણ
એ પાછો ગયો દાદા આગળ,
હાલે કયો પાછો એ એ એ આમ જો આમ જો.
ફટ દઈને ઊભો થાય ને ખોળામાં ચડી જાય.
હા,
જો બે ગયો એ.
દાદાનો બહુ કાલો જાય છે કે દાદા ક્યારે
હા, દાદા પાછી એમ કે દાદા, જો તો જો તો હુઈ ગયો એ દાદાના ખોળામાં પાથરો થઈને.
આ ક્યારે દાદા એટલે હા કાલુડો કાલુડો ઉભા રે
હમ હમ જય હનુમાન.
ઉભા રે. લો.
અરે વાહ. અને આપણે હવે ચા નાસ્તો બાકી છે, એ કરવાનો છે. ચાલો થોડોક ઈ કરીએ અને કામ કરીએ, મળીએ આગળ. જો આપણે આજે બનાવવાની છે વાયરલ એવી આ આખી કેરી હોય ને એની અંદર આઈસ્ક્રીમ બનાવવાની છે, વચ્ચેનું ગોટલું કાઢીને. તો ચાલો વાયરલ કેરીની આઈસ્ક્રીમ કઈ રીતે બને છે હું તમને રેસીપી આપું છું, તમે પણ ઘરે ટ્રાય કરજો. જો સારી બને તો હું તમને હમણાં બતાવીશ સાંજે. અત્યારે બનાવીને હું મૂકી દઈશ ફ્રીઝરમાં, સેટ થઈ જાય એટલે સાંજે આપણે હાર્દિકને આવે એટલે આપણે ટેસ્ટ કરીને કહીશું કેવી બની. તો ચાલો આપણે બનાવીએ આઈસ્ક્રીમ વાયરલ એવી મેંગોની. તો જો એના માટે આપણે બે કેરી લઈ લીધી છે. તો હવે છે ને ડીટિયાના ભાગથી આપણે પહેલાં તો આટલું કટ કરી લઈશું, પછી અંદરથી ગોટલું કાઢવાનું છે આપણે. તો જો આ રીતે છે ને બંને કેરીમાંથી ગોટલા આપણે કાઢી લીધા છે અને ગ્લાસની અંદર ઊભી મૂકી દીધી છે. હવે આગળની પ્રોસેસ એવી છે, હું આગળ આગળ બતાવું. દૂધ ગરમ કરીને મસ્ત મજાનું આપણે અંદર ભરવા, આની અંદર ભરવાનું સ્ટફિંગ રેડી કરવાનું છે. તો ચાલો હવે આગળ એ જોઈએ. તો જો આપણે આ ગ્લાસના માધ્યમથી દોઢ કપ, દોઢ ગ્લાસ જેટલું આપણે દૂધ નાખેલું છે. હવે દૂધ ગરમ થાય છે એટલે હવે નાખવાની છે આપણે જેવું સ્વીટ ખાવું હોય એટલી ખાંડ. તો દોઢ ગ્લાસના માપ પ્રમાણે હું આ બેથી અઢી ચમચી જેટલી ખાંડ નાખું છું. તો જો અહીંયા દૂધ ઉકળી રહ્યું છે, હવે એમાં નાખવાની છે આપણે મલાઈ. ઘરની આ દૂધની મલાઈ હોય ને એ, જેનાથી ક્રીમી ક્રીમી ટેસ્ટ આવે, એટલે બે ચમચી મલાઈ નાખી દઉં છું હું.
બે ચમચી મલાઈ નાખી દીધી છે. હવે આને ઉકળવા દેવાનું છે, મસ્ત એકદમ ઘટ્ટ થાય ને એવું ધીમા ગેસે ઉકળવા દઈશું. તો જો દૂધ ઉકળી જ રહ્યું છે, હવે એમાં નાખવાના છે જો કેસરના તાતણા. તો થોડા કેસરના તાતણા નાખી દઈએ એમાં. પ્યોર કાશ્મીરી કેસર છે. કેસર નાખી અને મસ્ત મિક્સ કરી દેવાનું છે. આપણી વાયરલ એવી આઈસ્ક્રીમ મસ્ત બનવાની છે આજે. છેલ્લે સુધી વ્લોગને જોજો તો આ લાસ્ટમાં આ આઈસ્ક્રીમ તમને જામી જાય પછી સાંજે જોવા મળશે કેવી બને છે એ. એટલે વ્લોગને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો જો મસ્ત ઉકળી રહ્યું છે દૂધ. હવે દૂધ ઉકળી રહ્યું છે, એમાં નાખી દઈએ આપણે ડ્રાયફ્રૂટનો પાવડર. તો જો આ કાજુ બદામ પિસ્તાનો પાવડર છે, એ પણ આપણે બે ચમચી જેટલો એડ કરી દઈએ. તો એડ કરી દીધો છે કાજુ બદામ પિસ્તાનો પાવડર. હવે આ થોડુંક હજી ઘટ થાય ત્યાં સુધી આપણે વેઇટ કરીએ ને પછી ઠંડુ થઈ જાય પછી ભરવાનું છે આપણે કેરીની અંદર. તો જો આપણું દૂધ બનીને થઈ ગયું છે રેડી. હવે ઠરી જાય એટલે આની અંદર આપણે નાખવાનું છે વેનીલા એસેન્સ અને પછી ભરી દેવાનું છે આપણે કેરીની અંદર. તો ચાલો હવે પહેલાં ઠરી જાય ત્યાં સુધી આપણે વેઇટ કરી લઈએ. તો જો અહીંયા દૂધ મસ્ત ઠરી ગયું છે અને આપણે જે ગોટલા કાઢ્યા હતા ને આ કેરીમાંથી, એમાંથી જે આ પલ્પ નીકળ્યો હોય ને એ પલ્પ તે આપણે દૂધમાં એડ કરી દઈએ મસ્ત કેરીનો. અને એડ કરવાનું છે આપણે જો, અને વેનીલા વેનીલા એસેન્સ છે જો, બે ટીપા નાખવાનું ખાલી. તો ચાલો હવે આ મિક્સ કરી નાખું બરાબર ને પછી ભરી દઈએ કેરીમાં. તો જો આપણું આ રેડી છે ને એને આપણે ભરી દેવાનું છે કેરીની અંદર આ રીતે, અને મૂકી દેવાની છે આને.
જો આ રીતે મૂકી દેવાની એટલે સેટ થઈ જશે. એ જ રીતે બીજી કેરીની અંદર ભરી દેવાની. તો જો બે કેરી આપણી થઈ ગઈ છે.
રેડી. તો જો બંને કેરી થઈ ગઈ છે રેડી. હવે આને આપણે મૂકી દેવાનું છે ફ્રીઝરમાં સેટ થવા માટે બંને કેરીને.
પછી સાંજે સેટ થઈ જશે એટલે કેવો બન્યો છે આઈસ્ક્રીમ એ જણાવીશ તમને હું. તો જો અહીંયા આપણે ચારે ચાર ગ્લાસ મૂકી દીધા છે. ચાર બનાવ્યા પછી તો આપણે ચારેના એક એક એવી રીતે આ ચાર ગ્લાસનું આપણે જો બનાવ્યું છે. હવે ફ્રીઝર થઈ જાય પછી સાંજે બતાવશું. તો કેવી લાગી તમને રેસીપી એ જણાવજો. હવે સેટ થઈ જાય ને પછી તો આપણે સાંજે જ તે ટેસ્ટ કરવાનો છે, તો સાંજે ફરીવાર હું બતાવીશ તમને કે અંદર સેટ થઈ ગયા પછી કઈ રીતનો આઈસ્ક્રીમ બન્યો છે. બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આગળ તમે જોયું હતું ને કે ગુવાર વીણતા હતા મમ્મી, એટલે કયું શાક હોય, આખા ગુવારનું શાક અને રોટલી છે, પાપડ છે અને મસ્ત મજાની કેરીની કટકી છે. હું ને મમ્મી બે બેસી ગયા છે જમવાને. કાનો છે ને હાલરડું જોવે છે, કેવો બેઠો જો. હા, ક્યાં હાલા હાલા આવે છે, ન્યા આવે છે. તો જો મમ્મી બેસી ગયા જમવા, બરાબર ને? બહુ ભૂખ લાગી હતી મમ્મીને, વળી પાછી ભૂખ બહુ લાગી, સાંજે ખાધું નહોતું ને એટલે કા.
ચાલો જમવા. આજે બસ આજે ખીચડી ખાધી થોડી ગઈ થોડી.
હા, અને મેં તો પીઝો ખાધો હતો. પણ જો આપણે ગુવારનું શાક, રોટલી, કેરીની કટકી અને મસ્ત મજાના પાપડ. તો ચાલો જેને જમવા આવવું હોય કા મમ્મી,
હમ ચાલો જમવા બધા.
ચાલો બધા જમવા. તો જો અહીંયા હવે પ્રાશિવ માટે બની રહ્યો છે રાગીનો શીરો, બાળકો માટે હેલ્ધી એવો કા મમ્મી રાગીનો શીરો. જો ઘીમાં ઘીમાં પેલા રાગી આવી રીતે શેકી નાખવાની, પછી ગરમ ગરમ કરેલું પાણી અને ગોળ કે ખાંડ શું નાખવાનું?
હમ પછી પાણી નાખી દેવાનું. હમ અને સાકર નાખું છું.
સાકર. ઓકે, સાકરમાં બનાવે છે અમારા મમ્મી શીરો. જો આટલોક છે તોય કેટલોય થાય કા મમ્મી?
હમ એટલું થાય છે.
કારણ કે એ અમારે ભાઈ છે ને શીરો ટાઈપમાં નથી ખાતા, પીવે.
એક ચમચી ઘી મૂકવાનું, એક ચમચી ઘી મૂકવાનું અને ચપટી જ લોટ નાખવાનો. એક ચમચી ઘી
બરાબર, એક ચમચી ઘી અને ચપટી લોટ નાખીને કરો ને તોય અમારા ભાઈને વધી પડે.
તો અડધો પોણો વાટકો ભરાઈ જશે.
હા હા, તો જો મમ્મી બનાવી રહ્યા છે, બાળકો માટે ખૂબ જ હેલ્ધી છે રાગીનો શીરો.
પાતળો કરો ને એટલે
રાગીની જો કે બધી આઈટમ કા મમ્મી?
સારી. હા, એક માટે
હા, રાગી છે ને બાળકો માટે બહુ સારી. તો જો હવે મમ્મી નાખી દેશે એની અંદર ગરમ ગરમ પાણી. અમારે છે ને ભાઈને પાવાનો હોય કા મમ્મી, એટલે ઢીલો રાખવાનો.
એટલે ઢીલો રાખવાનો
તમારા બેબી મોટા હોય તો શીરો ટાઈપમાં ખાતા હોય ને તો થોડુંક થીક રાખવાનું.
તો હાલે,
અમારે તો ભાઈને છે ને હજી પાવાનો હોય, ખાવું એને કાંઈ નથી હોતું, તમને ખબર જ છે, એટલે અમે થોડોક ઢીલો રાખીએ કા મમ્મી? તો એવું છે.
એટલે ઢીલો જ રાખવાનો.
જો અમારે હાવ ઢીલો ઢીલો આવો રાખવાનો અને પછી પીવડાવી દેવાનું એને. તો જો દળેલી સાકર મમ્મી રાખે જ તે કા મમ્મી?
હમ ગળી સાકર હતી એટલે જો
અમે દળેલી સાકર જ રાખીએ, એટલે સીધી સાકર જ નાખી દેવાની રે.
એક ચમચી નાખી દીધી સાકર.
હા, થોડીક તો સાકર એટલે ગળપણ સેજ અમથું લાગે ને એવું એમ.
હા, સાકર આમથી ટાઢી ને સાકર ઠંડી ને આમ એટલે.
ખાંડ નથી ખવડાવતા અમે. હા, સાકરની આમ તાસીર ઠંડી.
હમ
તો જો બની ગયો છે રાગીનો શીરો.
શીરો.
રાગીનું આને ઓલું ઓલું કહીએ તોય હાલે, શું કહેવાય, રાબ રાબ, રાગીની રાબ બનાવી જ કાના હાટું.
હા,
તો ચાલો હવે થોડું ઘણું હજી કામય બાકી છે એ પતાવી દઈએ, પછી આગળ આગળ શું કરીએ તે મળીએ. તો જો અહીંયા હું ને મમ્મી છે ને રેડી થઈ ગયા છીએ અને જઈએ છીએ બહાર. કા મમ્મી?
હા હા.
કાનું ક્યાં જા છો તું?
ક્યાં જાય છે તું?
ટાટા પીપી ભમ ભમ કેવો જોઈ રહ્યો પીપી.
બાના બાના બેનના ઘરે કા બેટા?
માસીન ઘરે જઈ રહ્યા છીએ અમે લોકો. તો હવે આવીને પછી મળીએ ને. વાગી ગયા છે અત્યારે છે ને પાંચ વાગી ગયા છે અત્યારે. આજ તો કાનો મોડો જાગ્યો, પોણા પાંચ જેવું થયું એટલે પાંચ વાગી ગયા છે કહેવાય. એમ પહોંચીએ ત્યાં તો પાંચેય વાગી જશે એમ. તો ચાલો ફટાફટ ત્યાં જઈ આવીએ, આવીને મળીએ. અહીંયા સાંજનું જમવા બેસી ગયા છે. માસીન ઘરે આવીને સીધો જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો, તો જમવાનું બનાવીને જો બેસી ગયા છે જમવા. જમવામાં બનાવ્યું છે કોબીજનું શાક, રોટલી, બરાબર ને?
હવ, કેમ છો બધા મજામાં ને?
બધા મજામાં છે. આજે હાર્દિક વાયરલ એવી આખી કેરીનો આઈસ્ક્રીમ બનાવ્યો છે, તમને હમણાં ટેસ્ટ કરાવવાનો છે.
એવું છે. એવું.
જો કોબીનું શાક ને રોટલી, બરાબર ને?
હા.
ને જો કેરી છે. અને આ શું કર્યું,
બગાડ્યો.
શું કર્યું કાનું તે? હે કાનો,
બગાડ્યો.
બહુ કામ વધારે કા હાર્દિક?
હા, તોફાની થાય ને, થોડોક મોટો થયો એટલે.
જો હું પકડી લીધું પપ્પા.
પપ્પા કાંઈ
સોસ સોસની પેકેટ હોય ને,
ઠેક આ કેચઅપ ઓલા માસી ઘરે ગયા હતા ને તો એને વ્હાઈટ પાસ્તા બનાવ્યા, તમારે ખાવા છે?
હા,
નહીં નહીં.
પચાસ સોડા નહીં.
મને નથી ભાવ, મેં નથી ખાધા. મમ્મીએ ખાધા હતા ને પછી વૈધા હતા ને તે કે પપ્પા હાટું લઈ જાવ,
ક્યાં
હમ.
એમાં ચીઝ ને દૂધ ને એવું આવે વ્હાઈટ પાસ્તામાં.
હા, આવતા હશે.
પણ મને નથી ભાવતા એટલે મેં નહોતા ટેસ્ટ નથી કર્યા, પણ મમ્મીને એને ભાવે ને તેણે કર્યા હતા કે પપ્પા હાટું લાવ્યા એટલે.
આપણને ભાવે.
ચાલો બધા જમવા માટે તો મળીએ જમીને પછી. તમારે જે આઈસ્ક્રીમ આપણે કટ કરીએ ને જોવાનો જ કેવો બન્યો છે, ફ્રીઝરમાં છે અત્યારે તો. તો જો અહીંયા આપણે કેરીનો આઈસ્ક્રીમ કરવા માટે કેરી મૂકી હતી ને તો મસ્ત થઈ ગઈ છે. તો ચાલો બતાવું તમને. જો આપણે એક કેરી વારાફરતી કાઢીએ, કારણ કે આ છે ને અંદર પછી ઢીલી થઈ જાય બહાર, આપણે હજી આની છાલ કાઢવાની હોય એટલા માટે. તો ચાલો હવે છાલ કાઢીને મસ્ત પીસ કરી લઈએ. કા મમ્મી? જો મમ્મી આવી ગયા આઈસ્ક્રીમ ખાવા.
હા હા, ખાવાનું જ હોય ને.
હા, બનાવ્યો છે ખાવાનો જોઈએ ને કા મમ્મી?
તો
તો ચાલો હાલ્યો મમ્મી, હું છાલ ઉતારીને મસ્ત કરું રેડી, મમ્મી બતાવશે તમને. જો મમ્મી આપણી આ કાઢી નાખી, જો બહુ ઠંડી લાગે છે ફ્રીઝરમાં.
સરસ થઈ ગયું લાગે છે. હા, મસ્ત થઈ ગયું છે. હા, ઠંડી તો હોય ને હોય ને ફ્રીઝરમાં મૂકી દે ને.
પેલા તો છે ને છાલ કાઢી નાખવાની કા મમ્મી આવી રીતે?
હા,
મેં જો આ નીચે ઓલું રાખ્યું છે, નહીંતર તો ઠંડુ બહુ લાગે.
ઠંડુ લાગે.
હાર્દિક થાકી ગયા
થાકી ગયો હોય.
એટલે એ કે કે મમ્મીને કે તું વિડીયો ઉતારી દે.
હમ થાકી જાય આખો દી બેહે ને આદમી, એક જ જગ્યાએ બેહવાનું.
હમ તો મમ્મી તમારે હવે છે ને વિડીયો શૂટિંગ કરવાનું ચાલુ કરવું પડશે થોડુંક થોડુંક.
હમ હા, તે કાંઈ વાંધો નહીં, કરીશ. મને કોઈ પણ કરવાનું કે હું તૈયાર જ છું.
એવું છે?
હા,
તો જો મમ્મી તૈયાર જ છે એવું કે છે.
મમ્મી કોઈ પણ કામ કરવા કે તૈયાર છે.
આ જ ચપ્પુ લઈ લો.
હા હા, ઓલું અડતું નથી જન.
એટલે અમારે છે ને અહીંયા કડક હોય ને એટલે નો અડે.
હા હા, ચા તરત થાય છે ને.
હમ આ ધારદાર ચપ્પુ છે.
અને હારી, હા, અને આછી ઉતરે છે ને હારી
હા,
ગાલાની છે.
ગાલા મુંબઈની. જો આ રીતે છે ને પેલા આખી બધી છાલ ઉતાર નાખવાની છે. ઉતરી ગઈ.
હમ
હવે આપણે પ્લેટમાં બે પીસ પીસ કરીએ. જો આ કચરું તો આપણે કરીએ એટલે કચરું તો હોય જ તે. તો જો હવે પીસ કરશું મમ્મી.
હા, કરી દે.
તો જો આવી રીતે રાઉન્ડમાં.
આપણે એકવાર ખાવા ગયા હતા ઓલા પણ પપ્પા કે એવી એવો જ લાગે છે ને કે નતો ઓલ નેચરલ ખાવા ગયા આઈસ્ક્રીમ આપણે.
હા હા, એ નેચરલ આપણે ગયા હતા ને ખાવા, આ એના જેવો જ લાગશે.
હા, પપ્પા કે જેવો જ લાગતો જ, મેં આ એવો જ રહેશે. ચલ, એ કેરીમાં તો હતો ને આપણે.
હા, કેરીમાં જતો એ અચ્યુતમ ફ્રૂટમમાં દીદી હતા ને ગયા હતી ને.
હા એ હા હા
તો જો બતાવો મમ્મી કેટલા મસ્ત પીસીસ થાય છે. તો ચાલો આપણે હવે બધાને ટેસ્ટ કરાવીએ મમ્મી.
હા, બધાને ટેસ્ટ કરાવી દે, પપ્પાને, હાર્દિકને, કાનુને.
હમ
ખાય તો કાનુને ખવડાવ્યો ત્યારે
કાનુડો ન ખાય તો જો કેવો લાગ્યો આઈસ્ક્રીમ જણાવજો.
કાનુડાને મેં અત્યારે કાનુડાને અત્યારે દૂધ પીવડાવ્યું એટલે એ તો નહીં ખાય.
જો તો ચાલો હવે હું છે ને કેમેરો હાથમાં લઈ લઉં અને બધાને ટેસ્ટિંગ કરાવું.
હમ હા,
તમારાથી જ શરૂઆત કરી દો, પકડી લ્યો પ્લેટ. બસ, કેવો લાગે છે?
બહુ મસ્ત છે.
મસ્ત? સાચું? ચાલો હવે આગળ આગળ આપણે છે ને પ્લેટમાં જ બધાને દઈ દઈએ, કામ કરીએ.
આપણે ટેસ્ટ એવો જ લાગે છે. હમ
તો જો અહીંયા ટેસ્ટ કરી રહ્યા છે હાર્દિક, જણાવો કેવો બન્યો છે? આપણે ઓલો અચ્યુતમ ફ્રૂટમમાં ખાધો તેવો?
હમ હા,
તો સાચી વાત કે નહીં?
સાચી વાત, સાચી વાત.
મસ્ત છે.
બનાવશું પાછા એકાદા ફ્રૂટના બીજા.
હમ.
અત્યારે મેંગોની સિઝનમાં મેંગોનો, બરાબર ને?
હમ સારો.
સારો છે, પણ ટેસ્ટમાં તો ઓલ ઓવર ઓકે ને? કોકને બનાવવો હોય તો બનાવી શકે.
સારો છે.
સારો છે, સરસ. ચાલો તો હું બહાર બહુ મોંઘો મળે, સાચી વાત છે.
બહાર મોંઘો મળે.
અને આ સસ્તામાં સિદ્ધપુરની જાત્રા, એવું ને?
હમ. હા. અને અને આપણે ઓર્ગેનિક, મતલબ આપણે ઘરે કેરી બનાવી હોય, ઓલી કઈ કેરી વાપરેલી હોય.
ઘરે બનાવેલો એમ, હેલ્ધી. એ કાર્બનથી પકવેલી હોય છે કે આ તો આપણે ઘરે પકવેલી હોય એટલે એમાંય તે કાર્બન વગરની હોય અને બધી વસ્તુ આપણે આપણી રીતે નાખેલી હોય, બરાબર ને?
હમ. હા.
તો મજા આવી ને? તો ચાલો, thank you. કેવો બન્યો બોલો મમ્મી?
મસ્ત મને પપ્પાને પૂછ.
પપ્પા કેવો લાગે છે આઈસ્ક્રીમ જણાવો. પપ્પા કે હું પેલા ચશ્મા કાઢીને મને ખાવા તો દે એમ.
Ice cream natural first class.
મસ્ત છે?
આપણે એકવાર ઓલા આપણે, હા, એની કરતા સારો લાગે છે.
હા, અચ્યુતમ ફ્રૂટમમાં ખાધો તેને જેવો લાગે એવું છે.
ખોટા વખાણ નથી, ખોટા વખાણ નથી, એ રિયલ
કાનું તારે ખાવું છે? શું પપ્પા
એમ જ છે.
વખાણ છે.
રિયલ વખાણ કરે જો.
આ તો આપણે અત્યારે વન આ સાલી રિયલ, જ્યારે એ વખતે તો આપણે સ્ટોર કરેલી હોય સોરી.
અને કાનો જો. હા, તો આપણે અત્યારની ઓરિજિનલ કેરી હોય ને, તો સારો લાગ્યો ને? તો સરસ, ચાલો ભાઈઓ એટલે બસ ત્યાં જો.
મસ્ત છે.
અને કેવો લાગ્યો તમને કહેજો બધા, અને બધા એકવાર ટ્રાય પણ કરજો. કા મમ્મી?
હા, મસ્ત લાગે છે.
હમ કાનુ તને કેવો લાગ્યો? ઈ તો જો ફોનમાં જોવે ઈ બિચાકરો તેમાં અય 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 વાળી. ચાલો જો આઈસ્ક્રીમ તો મસ્ત મમ્મીની લોકો ખાય છે. મેં હમણાં જાંબુ ખાધા ને એટલે થોડીક વાર રહીને ખાવ, કારણ કે મોઢામાં જાંબુનો ટેસ્ટ આવી ગયો હોય એટલે. તો આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરજો, જેથી અમને ખબર પડે કે તમે અમારા વીડિયો વોચ કરી રહ્યા છો. તો ચાલો આવજો, બાય બાય.